એ કડવાજી આયા.
Let's go.
એ ગટુજી આયા. આયો આયો, વગડાનો વિફરેલો વાઘ આયો.
મેં પહેલે લીધી હતી.
મારી
મારી મેં મળી. મને મારી છે પણ. મારી છે. મારા કાકાને મેં લઈ લીધી.
તું જાદુઈ ઘડિયાળ છો. આ બેનું મારે કોને લેવી પડશે. દાદા વગર મને આ તમારું કામ આવશે, મગ લઈ લો હેડો.
મારી
લઈ જા. આવું
પડ્યું છે ખબર.
લે, મને લટતા નહીં તો તને વાત.
આ જે પણ ઘડિયાળ છે, જાદુઈ ઘડિયાળ છે એમ કીધું.
લે, આ તું પેલું જાદુ ઘડિયાળ લઈ ગયું.
લે આ તો ઘડિયાળ લઈ ગયા.
મારે હમું બહુ પડી છે હમો, એટલે મારે ટ્રાય કરવી પડશે ઘડિયાળ. લે, આ તો જાદુ ઘડિયાળ. અલે, આ હું તો ગયો છું.
એટલે એટલે આ કોની ચપલી મારી તેમાં?
નહીં, એની વાળી યાર.
તે જ મને લાગે.
નહીં, એની વાળી.
ના.
એની વાળી ભાઈ. હવે બાપા થઈ ગયા ભાઈ. હું ટપલી માર ના કરું.
મેં નહીં મારી યાર, તે પણ પેલા મારતી ના.
એટલે હાથ તો કબલી પેલા મારી તી આઈકનથી મારી તી ઓમ કદું મારી ભાઈ.
તે મન માર તે મને આટલા મારી તી, મેં ના જોયું તો.
તું ના હોય.
એટલે આ પેલી ઘડિયાળ હતી તે પેલું આપણે ચારના બાતા હતા, પેલું દસો લઈ જતું તો આપણું માથું છે ઘડિયાળ પહેરીને.
દસો લઈ ગયો, દસો લઈ ગયો તો.
લાગે છે એને પકડવું જ પડશે.
હા, એ તો હવે
પોહલાઈને પકડીએ. લઈ લે પછી એમ કે ને પછી શું કરે, આપણે દસાન જોઈ ઘડિયાળ લઈ લઈએ પપ્પુ.
લે, માજુ પેના હોમાં.
બોલો ને કડવાજી, શું કોમ હતું?
તમારા પડોશીને જોડે જાદુ ઘડિયાળ છે, લઈ આલો ને, પાંચ હજાર આલી તમે.
હા, ચુકલા હાલવા પહોંચી જાય.
હવ.
વચ્ચે આવી ગયા રે. અલે હું તમને ઘડિયાળ તો લઈ આલું, પણ મને દસ હજાર આલવા પડે.
હા, શું છે?
તે સારું, લઈ આલું. તમે ઘેર જો, તમારા ઘેર ઘડિયાળ પોકી જાય.
હા, હવે તો ગેરુજીને હાથમાં જ કોમ આવશે, એટલે આપણે તો વાંધો નહીં. હવ, ઘડિયાળ તો જાય ને.
અલે આ એના ઘેર તો કોઈ નહીં. દર્શન ઘેરથી મારે ઘડિયાળ લેવું છે, લેવું પડશે. દસો પણ આવવા ગયો. મારો વારો દસ્યો તો નહીં. ઘડિયાળ તો જાદુ છે. મારા પેલા બે જણો આવી નહીં, બે જણા.
બહુ ફામાં પડે મને. આ આ ઘડિયાળ પહેરીને બે જણ મારું પાહો બોલ પેટી. એટલે પેલો બેન ઘડિયાળ તો આલવી નહીં, હું મારી જોડે રાખવા તો જાદુઈ ઘડિયાળ છે. પેલા બે મારું હમું બહુ પડે છે, બે ઘડિયાળ પહેરીને મારું
સ્ટાર્ટ. કૂદ. તું સ્ટાર્ટ.
તમે કે તકલી મારો યાર?
મેં તો મારી યાર.
તો તમે તો મારી, તમે મારી ભાઈ, તમે ટકલી મારી એવું ના હોય.
મેં નહીં મારી, હું તો બેસી રહ્યો છું. મેં નહીં મારી યાર.
બસ ઉભરે, બસ આવો, કૂદતો આવો, ઉભરે.
એટલે આ તકલીફ તો મારી યાર.
તમે મારી, તમે મારી.
તે જ મારી. મેં ના જોઈ તે આમ કર્યું તો આ સાઈડ આવીને મારી.
ઓય ભાઈ, મેં નહીં મારી, મારા હાથે કોક મારી ભાઈ.
ના, તે જ મારી છે, મને ખબર પડી ગઈ. હા, એ દસ વાગે, દસ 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 વાગે જલ્દી.
દા દા લે દસો આ દસો કરી થઈ ગયા.
પડ્યો.
અલે મારી વાત તો હંભળો, લે મારી વાત તો હંભળો, લે મારી વાત તો હંભળો, મારી વાત તો અલે માર તો વાત તો હંભળો, લે માર મારી વાત તો હંભળો બાપુ.
એટલે માં ઘડિયાળ પણ માં ઘડિયાળ લઈ ગયો. માં ઘડિયાળ તો લાય. અલે માં ઘડિયાળ લઈ ગયો, લાય હેડ. એ બાપુ, બોલો વાત
વાત હંભળો.
હું બોલ
અલે પેલા પેલા ડેટા ઘડિયાળ લઈ લીધી હો. એ કોફી લઈ લીધી.
એટલે આપણે પેલા પેલા ડેટાના હાથમાં નતું આપણે કીધું બધું
ઓલ્યા ઈને લીધી હશે.
એને લીધી લાગે, એને ગાલું જ પડશે.
હેલા એના ઘેર હેલા.
હેડો હેડો, લઈને ગાલી હશે.
આ ત્રણે ભે આપણા ત્રણે ભેગા થઈને મારું હશે ને. જલ્દી કરો ને, કઈ તો ઘડિયાળ પહેરીને જતો રહેશે. દોડો દોડો.
ગાયબ થઈ જાય.
પડશે ફટાફટ.
એટલે આ ગયા
અલ્યા મારે મારે આપણે બે હતા ને ખાટલા હમણાં આવશે.
મારે બંને કાઢ. હમણાં જ આવશે તો
એટલે હું ઈવન હું તો મને દેખીને એક હારું હાચું કઈ જાદુઈ ઘડિયાળ મારું હારું. આ તો મને મારવાની વાત કરી, આ તો એમને મારી મારે સટકવું પડશે.
જ્યાં સુધી મારી મારી નાખી જાય તે હાથમાં એટલી જ વાર હોય.
હાથમાં આવે ને એટલી જ વાર હે.
એટલે આ તો મળશે નહીં કાલ આપણે હોદશું તાનો. ગાડુજી ઘડિયાળ એટલે જતા જ રહે, ગાયબ થઈ જાય કાલ.
એટલે આપણે કાલે શોધવા પડશે.
હવે
હવે એક કોક પ્લાન બનાવીએ આપણે.
નથી, મારે સટકવું પડશે તો કાલે જ આવજે સવારે.
માતાજી મિત્રો, ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતા.